જય જલારામ વાલા દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, અત્યારે હું આવી ગયો છું આટકોટ પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાના ધર્મપત્ની એવા શ્રી વીરબાઈ બા મંદિર, અને અહીંયા આજે પુણ્યતિથિ નિમિત્તે ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. પ્રસાદીનું, મહાઆરતીનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. તો અહીંના જે સંચાલક છે તેમની સાથે વાતચીત કરીએ અને બીજા બે ભાઈઓ છે તેમની સાથે પણ આપણે વાતચીત કરીશું. સૌપ્રથમ તમારું નામ જણાવો.
જય જલારામ, જય વીરબાઈમાં. મારું નામ ચેતનભાઈ સોમૈયા છે. આટકોટ વીરબાઈમા મંદિરનું આ છેલ્લા ઘણા સમયથી સંચાલન ચાલે છે અને આજે માને વીરબાઈ માની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની માફક પણ આ વખતે પણ એવું સરસ મજાનું આયોજન કર્યું છે. એમાં સાધુ બ્રાહ્મણનું ભોજન છે અને જ્ઞાતિ ભોજન છે અને બહારથી પણ મહેમાન આવ્યા છે.
બરાબર.
રાજકોટથી પણ 3 બસો આવી છે અને દર વર્ષે આવું અમારું દિવસે દિવસે આયોજન વધતું જાય છે.
બરાબર.
અને આવતા 2 મહિનાની અંદર જે મહાસુદ પાંચમ આવશે, જે વસંત પંચમી, ત્યારે માનો જન્મદિવસ આવે છે.
બરાબર.
પણ એ આ વખતે મોટા પાયે પણ એનું આયોજન કરવાનું અત્યારથી તૈયારી ચાલી રહી છે.
બરાબર.
અમે ઘણા અમારા આજુબાજુના ગામના જ્ઞાતિના, અન્ય જ્ઞાતિના પણ બધા લોકોનો સાથ, સહકાર, સેવા અને પૂરો સહયોગ છે અમને.
વાહ, ખૂબ સરસ.
અને ખૂબ ઉત્સાહથી માનો પ્રોગ્રામ આવી રીતે ઉત્સવ ઉજવીએ છીએ અને દર વર્ષે આવા જ પ્રોગ્રામ અમારા ચાલુ હોય છે અને દર વર્ષે આવા પ્રોગ્રામ અમારા કરવાની હજી પણ થોડીક વધારે ઈચ્છા છે. અમારા જસદણથી પણ અમારા લોહાણા મહાજનના પ્રમુખ પ્રકાશભાઈ પણ પધાર્યા છે.
પ્રકાશભાઈ જસાણી.
પ્રકાશભાઈ જસાણી,
પ્રકાશભાઈ જસાણી અને જસદણ
જસદણ લોહાણા મહાજન પ્રમુખ.
લોહાણા મહાજન પ્રમુખ.
લોહાણા મહાજન પ્રમુખ. ખૂબ સરસ ચેતનભાઈ. અને આજે અંદાજે અહીંયા કેટલા મેમ્બર આવ્યા હશે?
અત્યારે 600 થી 700 મહેમાનો છે અત્યારે.
વધારે હશે, 1000ની આજુબાજુ મારું કહે છે.
હા, વધારે.
વિડીયો મેં બનાવ્યા એ ઉપરથી કહું છું કે 1000.
હા, એટલું હશે. અને આજે પાછા ભાવનગરથી પણ અમારા નાગરેચા સાહેબ, આપણે દર વખતે આપણે આયોજનમાં હરેક વખતે એમનો સાથ, સહકાર અને સહયોગ હોય છે.
નાગરેચા સાહેબ જી. હવે તમારું નામ પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, તમે આટકોટ વીરબાઈમાં વિશે, મંદિર વિશે બે શબ્દો કહેશો?
મંદિર વિશે જાણે હું પ્રકાશ બોલું જસાણી.
બરાબર.
મંદિર વિશે પ્રફુલભાઈ બટુકભાઈ સોમૈયાની બહુ સારી પ્રવૃત્તિ અને સારું ધ્યાન આપે છે, સારું કામકાજ કરે છે.
બરાબર.
દર વર્ષે બધા પ્રોગ્રામ સારા ઉજવે છે અને ઉત્સાહિત આટકોટની અંદર ઘણું લાગણીથી શોભાયાત્રા આ તે બધું પ્રોગ્રામ સારું કરે છે.
બરાબર. ના, ખૂબ સરસ આયોજન થાય છે.
ખૂબ સરસ આયોજન કરે છે દર વર્ષે.
ના ના, બરાબર. અને હું દર મહિને આવું છું, દર મહિને બી આવું છું.
હા, ના, સરસ આયોજન.
હવે સાહેબ, તમે બે શબ્દો કહેશો આપ મંદિર વિશે?
બસ, ભાવનગરથી હું રિટાયર્ડ કસ્ટમ સુપરિન્ટેન્ડન્ટ નાગરેચા, મારા ફેમિલી અને મિત્રગણ મિસ્ટર ભાવિન કોંદા એ પણ મારી જોડે આવેલા છે.
જી. બરાબર.
અને સવારે આજે અમે અહીં આગળ આવી ગયેલા. બધા ભાવિકોએ પ્રેમપૂર્વક પ્રસાદી પણ આરોગી છે અહીંયા આગળ અને ખૂબ જ સુંદર મજાનું અહીંયા આગળ આયોજન અત્યારે ચાલુ છે અને કરવામાં પણ આવેલું છે બધી. અને ભવિષ્ય ખાતે પણ આ જ પ્રમાણેનો એટલો તો મને ગળા સુધી વિશ્વાસ છે કે આનાથી પણ વિશેષ આપણે સરસ મજાના આવા પ્રોગ્રામો અહીંયા આગળ કરીએ અને ઈશ્વર આપણી પાસે કરાવતા રહે.
ના ના, ના ના, ખૂબ સરસ. તો આ સાથે છે ને આપણે ખૂબ સરસ મજાનું આજે આયોજન કરવામાં આવ્યું આટકોટ વીરબાઈમાં મંદિર. આ સાથે આપણે અહીંયા આપણે એકવાર છે ને જલારામ બાપા અને વીરબાઈ માની જય બોલાવી દઈએ આપણે એકવાર. બોલીએ શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય, બાપાની જય.